કોંગોમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે કે અહીં આગ લાગવાથી એક બોટ પલટી ગઈ અને અકસ્માતમાં ઓછામાં ઓછા પચાસ લોકોના મોત થયા છે કે સેંકડો લોકો ગુમ થયા છે. અકસ્માત અંગે માહિતી આપતા સ્થાનિક અધિકારીઓએ જણાવ્યું કે આ દુર્ઘટના કોંગો નદીમાં ઘટી હતી કે બોટમાં લાગેલી આગને કારણે આ ઘણા લોકો ખરાબ રીતે દાઝી ગયા છે. દરમિયાન ઘણા લોકોને બચાવી પણ લેવામાં આવ્યા હતા કે રેડ ક્રોસ અને સ્થાનિક સરકારી અધિકારીઓ મદદ કરી રહ્યા છે કે જ્યાં દુર્ઘટના બાદ બચાવ ટીમો ગુમ થયેલા લોકો શોધી રહ્યા છે કે અધિકારી કોમ્પેટેક લોયોકો અને એસોસિએટેડ અને પ્રેસમાંથી એજન્સીએ જણાવ્યું કે મોટરવાળી લાકડાની હોડી અને લગભગ ચારસો મુસાફરો લઈ જઈ રહ્યા હતા, તેમાંથી આગ લાગવાની માઉટાંગા અને શહેરની નજીકમાં અકસ્માત સર્જાયો છે કે અધિકારી લોયોકોએ જણાવ્યું કે એમએસસી કોંગો નામની આ બોટ માટાકુટ બંદરથી બલમો વિસ્તારમાં અંગે રવાના થઈ કે તેમણે જણાવ્યું કે અકસ્માત બચાવી લેવામાં આવ્યા છે કે જે લગભગ સો લોકો મોઆબા ટાઉન અને ખાતે કાઉન્સિલમાંથી આવ્યા છે. ઘાયલ સ્થાનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે કે જે ફ્લાઇટમાંથી મળશે કે ફ્રી વાઈફાઈ અને ઇન્ટરનેટ આ ઓઇલ કંપનીમાંથી કરી આના કારણે આગ લાગવાના જણાવ્યું કે આ ઘટના ત્યારે બની જ્યારે આ મહિલા બોટ પરથી રસોઈ બનાવી રહી હતી. તેમણે કહ્યું કે બોટમાં આગ લાગ્યા પછી મહિલાઓ અને બાળકો સહિત ઘણા લોકો નદીમાં કૂદી પડ્યા. તરવાનું તરવાનું ન જાણતા હોવાના ઘણા લોકો નદીમાં કૂદી જીવ ગુમાવ્યા. અકસ્માત સમગ્ર દેશમાં શોકનું મોજું ફરી વળ્યું છે.